તમને કાગળ આપી દઈશું. હા, જાન્યુઆરી 2024માં આપણે ફ્યુઅલ ચાર્જના દર મહિને 50 પૈસા ઘટાડ્યા અને 3 રૂપિયા 35 પૈસા હતા એના 2 રૂપિયા 85 પૈસા કરેલ હતા. આ રાહતને વધુ વિસ્તૃત કરતાં ઓક્ટોબર 2024થી ફ્યુઅલ ચાર્જીસમાં 40 પૈસાનો ઘટાડો કરીને 2 રૂપિયા 45 પૈસા યુનિટ કરવામાં આવ્યો. ત્યાર પછી 25-26માં ત્રિમાસિક ગાળામાં, એટલે કે એપ્રિલથી જૂન 25 દરમિયાન ફ્યુઅલ ચાર્જીસના દરને 2.45 પ્રતિ યુનિટ જાળવી રાખવામાં આવ્યો હતો. હવે આપણે જે સુધારાઓ કર્યા, મેં વાત કરી, એના લીધે ફરીથી ફ્યુઅલ ચાર્જીસમાં 15 પૈસાનો ઘટાડો કરવાનો નિર્ણય લીધો છે અને આના લીધે 1/7/25થી કરેલ વીજ વપરાશ ઉપર તમામ વીજ ગ્રાહકોને ફ્યુઅલ સરચાર્જ હવે પ્રતિ યુનિટ 2 રૂપિયા 30 પૈસાના ઘટાડેલા દરે કરવામાં આવશે અને વીજ નિયમ આયોગ એટલે કે જીઆરસીના ડિસિઝન પ્રમાણે જ આ રેટ ચેન્જ થાય છે. એટલે જીઆરસી જ્યાં સુધી આમાં સુધારો નહીં કરે ત્યાં સુધી આ રેટ અમલમાં રહેશે. એવા સંજોગો આવે કે કોલસાની તંગી પડે, ગેસની તંગી પડે, પાવર સપ્લાયમાં ઘટાડો થાય, તે સમયે આ રેટો ચેન્જ થતા હોય છે. અને જ્યારે વીજ કંપની પોતે પોતાની કાર્યક્ષમતા સુધારે તો પોતે પણ રજૂઆત કરે છે કે અમારે વીજમાં આ ફ્યુઅલ ચાર્જીસમાં ઘટાડો કરવો છે અને એટલા માટે આ ઘટાડો કરવામાં આવ્યો છે.
સાહેબ, આની ઇફેક્ટ કયા મહિનાથી મળશે?
આ જે 15 પૈસા છે એની ઇફેક્ટ 1/7/25થી.
અચ્છા, અને બીજું સાહેબ, નરેન્દ્ર મોદી સાહેબનો ડ્રીમ પ્રોજેક્ટ હતો તાપી સોલાર, એનું અત્યારના સ્ટેટસ શું છે?
શેનું?
તાપી સોલાર વાળું.
તાપી સોલાર?
સોલર, તાપીમાં જે નદીમાંથી જે ઉપર લઈને પછી પાણી નીચે પાડીને જે સોલરની આખી જે સિસ્ટમ મૂકવાની.
ને હાઇડ્રો પાવરની વાત કરો છો?
હાઇડ્રો પાવરની.
હાઇડ્રો પાવરમાં પણ ગુજરાતે ઘણી બધી પ્રગતિ.
નહીં, ખાલી તાપીનું જ કહો ને સાહેબ.
તાપી એટલે?
તાપીમાં આપણે જે એક તળાવ પાસે આપણે જે hydro power
Battery storage, pump storage, એટલે દિવસના પાણી ઉતારીને રાતના પાછો એનો વીજળીમાં ઉપયોગ થઈ શકે એ રીતના બધા પ્રયોગો ચાલુ છે એમાં.
સાહેબ, એમાં તાપીમાં આદિવાસીનો સખત વિરોધ હતો આ જે પ્રોજેક્ટો છે એના માટે, અને એના માટે બહુ મોટું આંદોલન પણ હમણાં થયું હતું અને સરકારે એ વખતે એવું બી કીધેલું કે સ્ટીલ ટાઈમ આ પ્રોજેક્ટ અમે
આ તો ખાલી સર્વે થાય છે અત્યારે તો, અત્યારે પ્રોજેક્ટ શરૂ નથી થયો. ને આમાં નાના નાના વિયરો બનશે, બહુ મોટા વિયર બનવાના નથી. અત્યારે આપણી પાસે સરદાર સરોવર ડેમ છે, એના ઉપર આ સિસ્ટમ ઓલરેડી અમલમાં છે અને આપણે વીજળી પેદા કરીએ જ છીએ ત્યાં.
સાહેબ, જીએસટી કાઉન્સિલની મિટિંગમાં ક્યારે જવાનું, શું ફેરફાર આવશે, ક્યારે આવશે?
બસ, આ તો વીજળી માટે હતી, પણ તમને ઇંતજારી હતી એટલે કહું કે ગયા અઠવાડિયે આપણે જીએસટી જે ગ્રુપ ઓફ મિનિસ્ટર્સની મિટિંગ હતી. એમાં કોમ્પન્સેશન સેસ ને રેટ રેશનલાઇઝેશન, એટલે આ બધા જે રેટ છે જીએસટીના, એ જીએસટીના રેટમાં જે કોમન મેન છે, નાના લોકોને ઉપયોગી વસ્તુઓના રેટને રેશનલાઇઝ કરવાના, એટલે કે ઘટાડવાના અને અમુક કક્ષામાં મૂકવાના એક ગ્રુપ ઓફ મિનિસ્ટરે ડિસ્કસ કર્યું છે. તે જ રીતે કોમ્પન્સેશન સેસ કે જે અમલમાં હતો 17થી 22 સુધી જે જે રાજ્યોને કોમ્પન્સેશન આપવાનું હતું એના માટે હતું, પરંતુ કોરોનાના લીધે ટેક્સની આવક ઓછી થઈ અને એટલા માટે કોમ્પન્સેશન સેસને લંબાવવામાં આવ્યું. હવે કોમ્પન્સેશન જે સેસ લગાવેલો છે એ ઓક્ટોબર 25થી આપણે બંધ કરવાનો નિર્ણય કર્યો છે. પરંતુ આ બધા નિર્ણયો જીએસટી કાઉન્સિલની મિટિંગ કાલે અને પરમ દિવસે છે, એ મિટિંગમાં આના નિર્ણય કરવામાં આવશે, ત્યાર પછી જ આ બધી વાતનો અમલ થશે.
ખાસ કરીને કઈ કઈ પ્રોડક્ટમાં?
ઘણી બધી પ્રોડક્ટના નિર્ણય લેવામાં આવે છે. ખાસ કરીને લાઈફ ઇન્સ્યોરન્સ છે કે હેલ્થ ઇન્સ્યોરન્સ છે, એના ઉપર જે અત્યારે ટેક્સ છે એને ઝીરો કરવાની આપણે ભલામણ થઈ છે, મોટે ભાગે મંજૂર પણ થઈ છે. પરંતુ જીએસટી કાઉન્સિલ એપ્રુવ કરશે પછી આ બધા નિયમો અમલમાં આવશે. સિમેન્ટ પણ જે 28% છે અને 18%, આવા ઘણા બધા ખેડૂતોને, એમએસએમઈને બધાને આમાં ફાયદો થવાનો છે.
નહીં સાહેબ, આ જે લાઈફ ઇન્સ્યોરન્સ, હેલ્થ ઇન્સ્યોરન્સમાં જે 0% કરવાની જે વાતચીત ચાલી છે, અગાઉના 2 કે 3 મહિનામાં જેણે લાઈફ ઇન્સ્યોરન્સમાં જેણે ટેક્સ ભર્યો હોય એને રિફંડ આપવાની કોઈ પ્રોસેસની બી એવી કોઈ ચર્ચા થઈ છે?
એની ચર્ચા નથી થઈ, પણ એમાં એક જ નક્કી થયું છે કે સરકાર અને તેમાં પણ ઇન્સ્યોરન્સ મેનેજ કરે છે યુડા, એ લોકોએ આનો લાભ સીધે સીધો ગ્રાહકોને મળે એ રીતનું જોવાનું એમને સિસ્ટમ બનાવી છે.
અચ્છા, બીજું સાહેબ, એમાં કંઈક ઓટોમોબાઈલ્સ ઉપર બી કંઈક ચર્ચા થઈ હતી, એમાં કંઈક એવી બી કંઈક ચર્ચા થઈ છે કે 10 લાખ ગાડી, 10 લાખ રૂપિયા સુધીની ગાડી હોય તો એની ઉપર આટલા ટકા ટેક્સ ને 10 લાખ ઉપરની જે ગાડી હોય એની ઉપર 28% ટેક્સ લેવાનું, એવી કોઈ ચર્ચા થઈ છે ખરી સર?
ને જ્યારે 18% અને 5%ના સ્લેબ આવે છે ત્યારે 40%ના સ્લેબમાં સુપર લક્ઝરી ગાડી કે સુપર લક્ઝરી વસ્તુ આવવાની છે, એટલે એ બધી ચર્ચામાં છે. હજી એ ફાઇનલ થશે ત્યારે ખબર પડશે. પણ ટીવી, એર કન્ડિશનર, ફ્રીજ એ બધું સસ્તું થવાનું છે એ નક્કી છે.
એટલે લોકો ખરીદતા નથી.
તો સાહેબ, નવેસરથી કમ્પન્સેશન લેવું પડશે ને? કરશે બધા ટેક્સ તો
કોમ્પન્સેશન તો એક્ટ, કોમ્પન્સેશન એક્ટ છે.
કંઈક આવક તો લેવી પડશે ને.
કોમ્પન્સેશન is a act ને એની ટાઈમ લિમિટ હતી એ.
આ કોમ્પેન્સેશન સેસ જે આપણે નાબૂદ કરવાની વાત કરીએ છીએ, અત્યારના આપણે કોમ્પેન્સેશન સેસ કેટલો છે અત્યારે?
એ તો અમુક સ્પેસિફિક આઇટમ પર લાગેલો છે, બધા પર નથી લાગેલો.
એટલે કોરોનાનો સેસ આપણે પેટ્રોલ
નહીં, એના પર કોલસા પર લાગેલ નહીં, કોલસા ઉપર લાગેલો હતો, પેલી મોંઘી ગાડી ઉપર લાગેલો હતો, જે સિગરેટ છે, તમાકુ છે, જેને આપણે રિસ્ટ્રિક્ટ કરવા માગતા એના ઉપર કોમ્પન્સેટ 90%, 100% સુધી હતું.
એમની સાહેબ, આ કોર્પોરેટ ટેક્સ ઉપર ઘટાડ્યો છે, એમાં કંઈ વધારવાની વાત વિચાર છે?
એને આની સાથે લેવા દેવા નથી કંઈ કોર્પોરેટર ટેક્સ.
એના કારણે આવક તો ઘટે છે ને આની અંદર.
આપણે તો વ્યક્તિગત આવક પણ 12 લાખ કરીને આપણે આ ઘણું બધું થવાનું છે, પણ સરકાર વિચારે છે કે આના લીધે લોકોની વપરાશ વધશે, ખરીદી વધશે અને જીએસટીને ફાયદો થશે. Thank you, thank you, thank you. નમસ્કાર. આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદીજીના માર્ગદર્શન અને પ્રેરણાથી માનનીય ભૂપેન્દ્રભાઈની ગુજરાત સરકાર ઉર્જા ક્ષેત્રે ઘણી સુંદર કામગીરી કરી રહી છે. એનો સૌથી ઉત્તમ દાખલો જોઈએ તો આખા ભારતની 42 વીજ કંપનીઓનો સર્વે કરવામાં આવ્યો. એમાં આપણી ગુજરાતની ચારે ચાર વીજ વિતરણ કંપનીઓ, દક્ષિણ ગુજરાત વીજ કંપની પહેલી, મધ્ય ગુજરાત વીજ કંપની બીજો, ઉત્તર ગુજરાત વીજ કંપની ત્રીજો અને ચોથો નંબર, પાંચમો નંબર પીજીવીસીએલને મળ્યો છે. સાથે સાથે માનનીય ભૂપેન્દ્રભાઈની આગેવાની હેઠળ જ્યારે બિપરજોય વાવાઝોડું આવ્યું ત્યારે સરકારે નિર્ણય કર્યો કે કાંઠા વિસ્તારના 50 કિલોમીટર જેટલા વિસ્તારમાં આપણે અંડરગ્રાઉન્ડ કેબલિંગ કરીએ, જેથી વાવાઝોડા વખતે અમે 40થી 50 હજાર પોલ નુકસાન થઈને બદલવા પડ્યા હતા. એટલે અંડરગ્રાઉન્ડ કેબલિંગથી આ વીજળીની ગુણવત્તા ઘણી સુધરી છે. અને સાથે સાથે જ્યારે રશિયા યુક્રેન યુદ્ધ વખતે કોલસાની તંગી હતી અને ગેસની પણ તંગી હતી, પરંતુ હવે પછી ત્યાર પછીથી આપણી સરકારે જે સોલાર રૂફટોપ અને રિન્યુએબલ ઉર્જામાં ઘણી પ્રગતિ કરી છે. સમગ્ર દેશમાં 10 લાખ ઘરો ઉપર ગુજરાતે રૂફટોપ લગાવીને આખા દેશમાં નંબર વનનું સ્થાન પ્રાપ્ત કર્યું છે. તેમજ પવન ઉર્જા ક્ષેત્રે પણ ગુજરાત સૌથી મહત્ત્વની કામગીરી કરી રહી છે. ત્યારે આ બધા કારણોને લઈને આપણી વીજળીની ગુણવત્તા તો સુધરી છે અને સાથે સાથે એના લીધે વીજ લોસ પણ ઘટ્યું છે. અને આ વીજ લોસનો સીધો બચત થઈ એનો સીધો લાભ આપણે ગ્રાહકોને આપવા માટે ઓક્ટોબર 24, જાન્યુઆરી 24માં આપણે લગભગ 50 પૈસા ફ્યુઅલ ચાર્જીસમાં ઘટાડ્યા હતા. ઓક્ટોબરમાં બીજા 40 પૈસા ઘટાડ્યા અને આજે આપણે એના માટે જાહેર કરવા બોલાવ્યા છે કે 15 પૈસાનો બીજો ઘટાડો આપણે કરવા જઈ રહ્યા છે. અને એના લીધે હવે એફપીપીએ જે 2 રૂપિયાને 30 પૈસા થશે.
અને આ વધારો જ્યાં સુધી જીઆરસી બીજો ઓર્ડર નહીં કરે ત્યાં સુધી આટલા પૈસાનો ઘટાડો ચાલુ જ રહેશે. લગભગ આ બિલમાં 400 કરોડ રૂપિયાનો ગ્રાહકોને ફાયદો થશે. આપણા જે ગ્રાહકો છે એ 1 કરોડ 75 લાખ જેટલા ગ્રાહકોને આનો ફાયદો થશે.
તો આ જે છે તો જે ગવર્મેન્ટની ડિસ્કોમ કંપનીના જે કન્ઝ્યુમર્સ છે એ લોકોને, જે ટોરેન્ટ પાવર કે એ લોકોને નહીં?
હા, એ લોકોના ડિસ્કોમ જુદા છે, એ લોકોની ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ જુદી છે.
પેલા કેટલો હતો, હવે કેટલો થશે?
સર, એકવાર સર.